ભારતીય જનતા પાર્ટીએ પોતાની બીજી ઉમેદવારોની યાદી જે છે તે જાહેર કરી, જેમાં ગુજરાતની 7 બેઠકો પરના ઉમેદવાર જે છે તે જાહેર કરવામાં આવ્યા છે, જેમાં અમદાવાદ પૂર્વ અને વડોદરા બે બેઠકો કે જેમાં ઉમેદવારો રિપીટ કરવામાં આવ્યા અને બાકીની 5 બેઠકો કે જ્યાં નવા ઉમેદવારો એટલે કે નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું છે ભારતીય જનતા પાર્ટીએ, જેમાં સાબરકાંઠા, અમદાવાદ પૂર્વ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, સુરત અને વલસાડ આ બેઠકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ભીખાજી ઠાકોર જેમને સાબરકાંઠાથી કહેવામાં આવ્યું છે ઉમેદવારી કરવા માટેનું. આ ઉપરાંત અમદાવાદ પૂર્વમાં હાલના સાંસદ જે છે હસમુખભાઈ સોમાભાઈ પટેલ જેમને રિપીટ કરવામાં આવે છે. ભાવનગરમાં જે હાલના સાંસદ છે તેમનું પત્તું કપાયું છે. શ્રીમતી નીમુબેન બાંભણિયા કે જેમને ઉમેદવારીનો મોકો આપવામાં આવ્યો છે. વડોદરામાં રંજનબેન ભટ્ટ ફરીથી એકવાર તેમને રિપીટ કરવામાં આવ્યા છે. રંજનબેન ભટ્ટ સાથે ખાસ વાતચીત સંદેશ ન્યૂઝના રિપોર્ટરે કરી, શું કહ્યું તેમણે સાંભળીએ.
કહેજો. વડોદરામાં સતત ત્રીજી વખત રંજનબેન ભટ્ટને રિપીટ કરાયા છે. લોકસભાના ઉમેદવાર રંજનબેનને અહીંયા બનાવવામાં આવ્યા છે. રંજનબેન આપની સાથે છે. બેન, સતત
ભાઈ, thank you ભાઈ, thank you, thank you ભાઈ, bye bye bye, thank you ભાઈ, thank you, thank you, thank you.
જોવા મળી રહ્યા છે અહીંયા
જય જય.
બેન, જે રીતે સતત ત્રીજી ટર્મમાં આવ્યા છો, આ ખુશી છે કાર્યકરોમાં તમને?
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ફરીથી વડોદરા લોકસભાની મને ત્રીજી વખત સેવા કરવાની તક આપી છે. હું માનનીય પ્રધાનમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. તો સાથે સાથે રાષ્ટ્રીય અધ્યક્ષ અમારા જેપી નડ્ડાજી, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ અને મારા મુખ્યમંત્રી શ્રી ગુજરાતના આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, સાથે સાથે મારું વડોદરાનું નેતૃત્વગણ, મારું રાષ્ટ્રીય નેતૃત્વગણ, પ્રદેશનું નેતૃત્વગણ, એ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને જે ફરીથી વડોદરા લોકસભાની સેવા કરવાની તક આપી છે, હું ખૂબ ખૂબ આભાર માનું છું.
વડોદરાને કઈ નવી ભેટ મળશે? કારણ કે અગાઉના પણ કામ બાકી હશે.
કૃણાલભાઈ, ચોક્કસ જે કંઈ અધૂરા કામ છે, આમે 10 વર્ષ મારી વડોદરાની જનતા, મારી લોકસભાની જનતાની સેવા કરવાની મેં બિલકુલ સમર્પિતતાથી હું કામ કર્યું છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી જ્યારે વિકસિત ભારત બનાવતા હોય તો ચોક્કસ મારું વડોદરા વિકાસમાં કેમ બાકી રહી જાય, અને એટલે અનેક વિકાસલક્ષી કામો કેન્દ્ર સરકાર દ્વારા વડોદરાને ભેટ મળી છે. જે બે કામ છે મારા, જે મારી વડોદરાની માંગ છે કે વડોદરાથી ઇન્ટરનેશનલ ફ્લાઇટને મારે ઉડાવવાની છે, ચોક્કસ એ આગળ કામ કરશું. વડોદરા હાઈવે પર જે 4 નાળા છે એને મારે 6 લેન કરવાના છે તો એ પણ પૂરા કરવાના. બાકીના મારી વડોદરાની અનેક વિકાસલક્ષી કામો ચોક્કસ પ્રધાનમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ વડોદરામાં કરશું.
કેટલી લીડથી જીતશો?
સહયોગી કૃષ્ણા અમારી સાથે જોડાયા છે વધુ વાતચીત કરવા માટે. કૃષ્ણા, 22 નામો ગુજરાતના જાહેર થઈ ચૂક્યા છે, 4 નામો બાકી છે અને લગભગ તમામ જે આસ્પેક્ટ જે છે તે ભારતીય જનતા પાર્ટી અહીં અપનાવ્યા છે, રણનીતિ અપનાવી છે, જાતિગત સમીકરણોને ધ્યાનમાં રાખ્યા છે. આ ઉપરાંત કયા સાંસદોનો પત્તું કાપવું અને કયા સાંસદોને રિપીટ કરવા તેની પણ એક ચોક્કસ રણનીતિ સાથે જે છે તે આ નામો જાહેર કરવામાં આવ્યા છે.
જી બિલકુલ અંકિત, જે નામો જાહેર કરવામાં આવ્યા છે, બે નામો આ વખતે રિપીટ કરવામાં આવ્યા છે. અમદાવાદ પૂર્વ હસમુખ પટેલનું અને વડોદરા રંજનબેન ભટ્ટનું નામ, જેઓ ગત વખતે 5,89,000 વોટથી જીત્યા હતા, ત્રીજી વખત તેમને ટિકિટ આપવામાં આવી છે. હસમુખ પટેલ જેઓ પણ 4,73,000ની આસપાસ વોટથી જીત્યા હતા, તે બંનેને રિપીટ કરવામાં આવ્યા છે. પરંતુ કઈ રીતે જાતિગત સમીકરણો સાધવામાં આવ્યા છે તેને લઈને આપણે મનીષ સાથે વાત કરીશું. મનીષ, સૌથી પહેલા સાબરકાંઠા બેઠક પર ભીખાજી ઠાકોરને ઉતારવામાં આવ્યા છે, એની પાછળનું ગણિત શું?
કૃષ્ણા, ભીખાજી ઠાકોર ક્ષત્રિય ઠાકોર સમાજમાંથી આવે છે ને આ બેઠક હંમેશા માટે એવું રહ્યું છે કે અહીંયા કિંગ મેકર આ ખાસ કરીને કમ્યુનિટી છે. સૌથી વધારે વોટર છે અહીંયા ક્ષત્રિય ઠાકોર વોટર રહ્યા છે અને પ્રભાવી વોટર પણ છે, અને એટલા જ માટે કારણ કે સહકારી ક્ષેત્રની સાથે જોડાયેલા છે, મેઘરજ એપીએમસીના ચેરમેન રહી ચૂક્યા છે, એની સાથે સાથે સાબર બેંકના વાઇસ ચેરમેન પણ છે અને આની સાથે ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા ઘણા સમયથી એક્ટિવ છે. લગભગ 50 વર્ષની એમની ઉંમર છે, પરંતુ ભારતીય રાજનીતિમાં અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની રાજનીતિમાં ખૂબ લાંબા સમયથી એક્ટિવ કાર્યકર્તા છે, એટલે પાયાના કાર્યકર્તા છે, એમના પર ભરોસો રાખ્યો છે. ખાસ કરીને જાતિગત સમીકરણોને સેટ કરવા માટે સાબરકાંઠાની બેઠક અહીંયા ભીખાજી ઠાકોરને મેદાનમાં ઉતારીને ભારતીય જનતા પાર્ટી એક મોટી બાજી મારી છે, કારણ કે આ એક એવો ચહેરો છે કે જેની પાછળ કોઈ વિવાદ નથી લાગતો અત્યાર સુધીમાં, કારણ કે નિર્વિવાદિત ચહેરો હોવાની પણ વાત સામે આવી રહી છે. કૃષ્ણા, સાબરકાંઠા બેઠક પર મને લાગે છે ત્યાં સુધી ભીખાજી ઠાકોર ભારતીય જનતા પાર્ટીની એકદમ પરફેક્ટ ચોઇસ છે.
જી બિલકુલ, અને અન્ય બેઠકોને લઈને પણ આપણે વાત કરીશું. Ankit, over to you.
બિલકુલ બિલકુલ, અને 22 બેઠકો જે છે તે કુલ જાહેર કરી દેવામાં આવી છે ભારતીય જનતા પાર્ટી દ્વારા, પરંતુ હજુ પણ 4 બેઠકો બાકી છે કે જેમાં ભાજપે પોતાના ઉમેદવારોના નામ જાહેર કરવાના બાકી છે. કુલ 22 બેઠકો, જેમાંથી 4 બેઠકો જે છે તે હજી પણ જાહેર કરવા, 26 બેઠકો કુલ અને 4 બેઠકો હજુ પણ બાકી. બિલકુલ કૃષ્ણા, 4 કઈ કઈ બેઠકો જે છે તે બાકી રહી જેમાં હજુ પણ ઉમેદવારો જાહેર કરવાના બાકી?
જી બિલકુલ અંકિત, આપણે સવારથી જ જે વાત પર કહી રહ્યા હતા કે ક્યાં કોકડું ગૂંચવાયેલું છે, ક્યાં અસમંજસ છે ભારતીય જનતા પાર્ટીમાં, અને સૌરાષ્ટ્રની ત્રણ બેઠકો, અમરેલીની બેઠક કે જેનું હજુ પણ નામ જાહેર કરવામાં નથી આવ્યું, જુનાગઢની બેઠક અને સુરેન્દ્રનગરની બેઠક. સુરેન્દ્રનગરથી મહેન્દ્ર મુંજપરા જેઓ મંત્રી પણ રહી ચૂક્યા છે, પરંતુ અનરીચેબલ હોવાને કારણે તેમનું પત્તું કપાય તેવી પૂરેપૂરી શક્યતા હતી. બાજુ બાજુ અમરેલીથી નારણ કાછડિયા દિગ્ગજ નેતા છે, પરંતુ ઘણા બધા વિવાદોમાં તેઓ ફસાયેલા છે, એમનું પણ પત્તું આ વખતે કપાય તેવી પૂરેપૂરી શક્યતા હતી. અને જુનાગઢથી આવો જ એક વિવાદિત ચહેરો એટલે કે રાજેશ ચુડાસમા, આપણે જોયું છે કે કેસમાં પણ ફસાયેલા છે, એમનું પણ પત્તું કપાય તેવી શક્યતા હતી. અને આ ત્રણ સૌરાષ્ટ્રના જ આ ત્રણ સીટની વાત હતી કે જ્યાં મનોમંથન ઘણું બધું ચાલી રહ્યું છે, કોકડું ફસાયેલું છે. બીજી બાજુ મહેસાણાથી આ વખતે પોતે જ શારદાબેન પટેલે કહી દીધું છે કે મારી ઉંમર થઈ ગઈ છે એટલા માટે હું લડવા નથી માંગતી, એટલે બની શકે કે એમની જગ્યાએ કોઈ અન્યને મૂકવામાં આવી શકે, મહિલા ઉમેદવાર પણ હોઈ શકે. મનીષ, જે 4 બાકી રહી છે બેઠક, શું લાગે છે કે ક્યાં એ પેચ ફસાયેલો હોઈ શકે?
કૃષ્ણ, આપણે સવારથી જેમ તમે કહ્યું એ રીતે આપણે અટકળો મતલબ ચાલતી જ હતી ને. ભારતીય જનતા પાર્ટીની રાજનીતિમાં જેમ આપણે કયાસો લગાવતા હોય છે, ઘણીવાર એનાથી ઉલટું પણ હોતું હોય છે, પરંતુ મહેસાણા એ ભારતીય જનતા પાર્ટીનું એપિસેન્ટર છે, એ પ્રયોગશાળા છે જેનાથી ભાજપ અહીંથી શરૂઆત કરે છે અને દેશમાં એને ઇમ્પ્લિમેન્ટ કરે છે. મહેસાણા એટલા માટે પણ મહત્વની બેઠક છે કે ભારતીય જનતા પાર્ટીની સૌથી પહેલી બેઠક જ્યારે જીતી હતી, બે બેઠકો એ પૈકીની સૌથી પહેલી એ કે પટેલ અહીંથી પહેલા સાંસદ બન્યા હતા. ભારતીય જનતા પાર્ટીના ઉદ્ભવ પછીની સૌથી પહેલી બેઠક જીતી હોય તો મહેસાણા હતી. અને એવા સમયે જ્યારે ભાજપ કોઈ ઉમેદવારના નામને લઈને આટલી બધી અસમંજસમાં રહ્યો, કદાચ આવું ભાજપના ઇતિહાસમાં ગુજરાતમાં પહેલીવાર થયું હશે કે મહેસાણા બેઠક પર આટલું મોટું સસ્પેન્સ બાકી રાખ્યું હોય. શારદાબેન પટેલ જ્યારે સાંસદ રહ્યા એના પછી જ્યારે એમની ઉંમરના કારણે અને બીમારીના કારણે એમણે કહ્યું કે હવે મારે નથી લડવું, ત્યારે નીતિન પટેલનું નામ ચર્ચામાં રહ્યું. લગભગ 30 જેટલા દાવેદારો હતા કૃષ્ણા અહીંયા બેઠક પર. 30 દાવેદારો વચ્ચે એટલી જબરદસ્ત કોમ્પિટિશન હતી.
જી.
સહકારી ક્ષેત્રના લોકો અને રાજનીતિમાં નીતિનભાઈ જેવા તમામ દિગ્ગજો હતા, પરંતુ જ્યારે નીતિનભાઈએ પાછું ફોર્મ ખેંચ્યું હતું એ વખતે પણ અટકળો લાગતી હતી કૃષ્ણા કે હવે એવું કોઈક સસ્પેન્સ નામ આવશે, કોઈ મહિલા પણ હોઈ શકે છે.